હલો, આજે બપોરનું ભોજન છે. શું આપ્યું એને ભોજનમાં?
દૂધ ને ભાખરી.
દૂધ ને ભાખરી. અત્યારના વાગી રહ્યા છે બે ને પિસ્તાલીસ મિનિટ, ચૌદ ને પિસ્તાલીસ મિનિટ બપોરનો સમય છે.
ભલે ખાવા.
હા, જો જો બપોરનું દૂધ ને રોટલી ખાઈ રહ્યો છે. હા, ને ચોમાસાની સિઝન આવી રહી છે. જો ઉપરના વાદળા દેખાય છે, એટલે બપોરે નો સમય થઈ ગયેલ છે. વાદળા દેખાય છે, વરસાદ આવે એમ છે. વરસાદનું કાંઈ નક્કી નથી, સાંજે આવશે કે રાત્રે આવશે, પણ વરસાદ આવશે એવું અંધારું થયું છે. હા, ને કઈ દિશામાંથી વરસાદ આવે તેનું પણ નક્કી નથી. પશ્ચિમ દિશામાંથી આવે, ઉત્તર દિશામાંથી આવે. કે ઘણી વખત કહેવામાં આવે છે કે પશ્ચિમમાંથી જે વરસાદ આવે,
ઈશાનમાંથી આવે.
હા, પશ્ચિમમાંથી આવે. હા, પશ્ચિમમાંથી જે વરસાદ આવે એ બહુ સરસ વરસાદ હોય છે ને વધુ વરસાદ હોય છે. હા, બહુ સારો વરસાદ પડે છે ને વધુ વરસાદ પડે છે.
હલો ટપુડા, ખાઈ લે.
એટલે પૂર્વ બાજુનો વરસાદ બહુ સરસ હોય છે.
અરે જો, આજે ભાત આપ્યા.
ભાત આપ્યા, બીજું શું આપ્યું?
ભાત, ખાંડ, દૂધ.
હમ.
એ જમી લીધું, પછી હવે ભાખરી અને દૂધ.
ભાખરીનું દૂધ.
હમ એ આપ્યું. હવે ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
હમ. એને ગરમી થતી છે.
ના, એને દૂધ જોઈને વધારે.
હમ.
તો હમ.
એમ એને ખ્યાલ આવી ગયો કે વધારે દૂધ જોઈશે એમ. લઈ આવો અંદરથી.
લઈ લો, લઈ લો.
તો આટલું દૂધ ઓછું પડ્યું એને.
બે વાર આપ્યું કોઈ ઓછું. હાલે. હા, પગે દુખાય.
સરસ મજાનો.
હાલે.
અમારે વોશિંગ મશીન ચાલુ છે અત્યારે. વોશિંગ મશીન અવાજ આવી રહ્યો છે. કપડાં ધોવાનું, કપડાં ધોવાઈ રહ્યા છે ઓટોમેટિક.
ગણપતિ બાપા બુધવાર લાડવા બનાવ્યા.
હા, ગણપતિ બાપાને આજે બુધવાર હોવાથી લાડવા બનાવ્યા છે.
દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી, દાળ દાળ ભાત શાક રોટલી લાડવા.
ખાઓ. જો ખાઈશે જો.
વાદળછાયું વાતાવરણ છે.
ખાધું ને તો દૂધ આપ્યું તો બીજું વાર તને દીધું ને.
હમ.
હાલો, હું વાસણ સાફ કરી.
અમારે તો આકાશમાં વાદળા થઈ રહ્યા છે, તો તમારે કેવું વાતાવરણ છે જરાક કોમેન્ટ કરજો ને. તમારે ત્યાં વાદળા છે? અમારે તો આકાશી વાદળા થઈ રહ્યા છે, વરસાદ આવે તેવું વાતાવરણ થઈ રહ્યું છે. તમારું વાતાવરણ કેવું છે એ જરાક અમને કોમેન્ટમાં કહેજો. જો સરસ મજાની રોટલી, દૂધ પી રહ્યું છે. જો સરસ મજાનું પાણી પી રહ્યું છે. ભાખરી નીચે નાખી દીધી છે, ભાખરી ન ખાધી. એ સ્પેશિયલ દૂધ જ પીએ છે, એ ભાખરી કે એવું ખાતું નથી કાંઈ.
ના, ખાય છે પણ એને વધારે
એને ખાવી તો ખાય ભાખરી ને રોટલી, ન ખાવી તો ન ખાય, ફક્ત ને ફક્ત દૂધ જ પીએ છે. આજે એને દૂધ ઓછું પડ્યું છે.
ના, વધારે દીધું.
એમ બરોબર.
ત્રણ વાર આપ્યું. એટલે જરાઈ ગયું એટલે ન ખા.
હા, સરસ મજાના લીલા લીલા ઝાડ છે, સરસ કુંડા છે, પાંદડા છે, સરસ મજાના લીલા લીલા છમ જેવા તમે જોઈ શકો છો.
જવું.
જાંબુરા વાવ્યા છે, જાંબુરાની સિઝન આવી ગઈ છે હાલમાં.
જા, ઊભી થા. હાય. જવું તું ને એટલે કરતું.
હમ. બે તો ગાડી નીચે હુતા છે, ગાડીની નીચે.
છકુડી એમ કે તું આવમાં, છકુડી આવવા નથી દેતી.
હમ.
હમ.
નાની ચકલી ઓલા લાલ કૂતરાને આવવા નથી દેતી.